સમગ્ર દેશ અત્યારે જાણે કે ભગવાન શ્રી રામમય બની ગયો હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે સુરતમાં એક લગ્ન પ્રસંગમાં પાસઠ જેટલા લોકોએ પોતાના હાથ ઉપર શ્રી રામનું નામ લખાવેલી અવનવી ડિઝાઇન મહેંદીથી મુકાવી હતી. અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ યોજવા જઈ રહેલો ઐતિહાસિક રામ મંદિરના ઉદ્ઘાટન અને પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની હવે ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે સુરતમાં એનઆરઆઈ પટેલ પરિવારમાં પુત્રીના લગ્ન પ્રસંગે ઘરના પાસઠ જેટલા સભ્યોએ હાથ ઉપર જય શ્રી રામ અને સીતારામ લખેલી અવનવી આકર્ષક ડિઝાઇનની મહેંદી મુકાવી છે. દેશભરના કરોડો લોકોમાં અનેરો ઉત્સાહ છે અને સૌ કોઈ આ શુભ પ્રસંગની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. દેશ આખો રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના ઉત્સવમાં લીન છે, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની થીમ ઉપર અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક આયોજનો પણ થઈ રહ્યા છે. આ કડીમાં જ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની થીમ ઉપર મહેંદી મૂકવાનો પણ ક્રેઝ જોવા મળી રહ્યો છે. તો સુરતમાં એનઆરઆઈ પટેલ પરિવારમાં પુત્રીના લગ્ન પ્રસંગે ઘરના પાસઠ જેટલા સભ્યોએ હાથ ઉપર જય શ્રી રામ અને સીતારામ લખેલી અવનવી મહેંદી મુકાવી છે. શુકનવંતી મહેંદીના રંગ સાથે રંગાઈને આ પરિવારે ભારતીય સંસ્કૃતિના જતન સાથે ધાર્મિક ભાવનાનો સંદેશ આપ્યો છે. તેમણે રામ મંદિર માટે પોતાની શ્રદ્ધા પ્રકટ કરી છે.